પ્રારંભ કરી છે. સુખદેવજી કહે છે, આ સંસારમાં લોકો ટાઈમપાસ ક્યાં કરે છે? જો જીવનનું લક્ષ્ય જેને ખબર નથી એવા લોકોથી આ કથાનો આરંભ સુખદેવજીએ કર્યો કે મનુષ્ય જીવન દુર્લભ છે. આ દુર્લભ જીવન મળ્યું તો આ દુર્લભ જીવનનો સમય ક્યાં જાય છે? બોલે નિદ્રયા હિયતે નક્તમ વ્યવાયેન ચ વાવ્યય દિવાચ અર્થે હયા રાજન કુટુંબ ભરણેન વા. રાત્રિ જાય છે સુવામાં અને દિવસ જાય છે ધન કમાવામાં. અને આ રીતે જીવન પૂરું. અને આટલું કામ કરતા હોય તોય વાંધો નહીં, પણ આની હારે હારે શું કરે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય, આ બધા જે અનર્થો છે. ઈર્ષા સૌથી મોટી વસ્તુ ઈર્ષા. એકબીજા લોકોથી ઈર્ષા કરે છે. સંસારમાં જે કાંઈ લડાઈઓ થઈ રહી છે એના મૂળમાં ઈર્ષા છે. સુખદેવજી કહે છે, જો પરિવારમાં બે વ્યક્તિ રહેતા હોય, એક વ્યક્તિ બીજા વ્યક્તિથી ઈર્ષા કરતા હોય. આ જ વસ્તુને સોસાયટીના લેવલ ઉપર જુઓ તો એક ઘરવાળા બીજા ઘરવાળાથી ઈર્ષા કરતા હોય, બાજુ બાજુમાં ઘર હોય. એક સોસાયટી બીજી સોસાયટીથી ઈર્ષા કરતી હોય. પછી એને જાતિ ઉપર લાવો, સમાજ ઉપર લ્યો, એક જાતિ બીજી જાતિથી ઈર્ષા કરે છે, એક સમાજ બીજા સમાજથી ઈર્ષા કરે છે, એક ધર્મ બીજા ધર્મથી ઈર્ષા કરે છે. અને આ ઈર્ષાનું વ્યાપક રૂપ શું છે? યુદ્ધ. એક રાષ્ટ્ર બીજા રાષ્ટ્રથી ઈર્ષા કરે છે. આ યુદ્ધ એટલે થાય, નકર લડવું શું કામ? જેને જ્યાં આપ્યો છે દેશ ભગવાને, એ ન્યા રહ્યો ને ખાઈ પીને મજા કરો, બાંધવાની જરૂર શું છે ભાઈ? જેની જેની જ્યાં બોર્ડરો બની છે ન્યા રહ્યો ને મોજ કરો. ના, એકબીજામાં હળી કરવા જાય. તો યુદ્ધનું મૂળ કારણ ઈર્ષા છે. અને આવા ઈર્ષાળુઓ જે છે ને જ્યારે ભેગા થાય ત્યારે કરે હું ચર્ચા કોની? ગામની. આની પાસે બીજો વિષય ન હોય. તમે જો આ અહીંયા આપણા સુરતમાં એક ચલણ છે ભાઈ, સોસાયટી નાકે બેહવાનું, ભેગા થવાનું, થોડા લોકો આવું બેહતા હોય. એ ટીમમાં તમે ગયા હશો ક્યારેક, કદાચ તમે એનો હિસ્સો હશો. ચર્ચાનો વિષય શું હોય? દિલ્હીમાં શું હાલે છે, અમેરિકામાં શું હાલે છે, ચાઇનામાં શું હાલે છે, યુરોપમાં શું હાલે છે, દુનિયાભરની ચર્ચા કરતા હોય. પણ એને પૂછો કે આમાંથી તમારે કાંઈ કામ નહીં ખરી? તમારાથી કાંઈ થાય એવું ખરું આમાં? જે ચર્ચા કરો છો એમાં તમારું શું હાલે એ કયો. તો કે આપણું ક્યાં હાલે? કે ટ્રમ્પને સલાહ, ટ્રમ્પને આવું ન કરવું જોઈએ. જાઓ અમેરિકા જઈને સલાહ આપો, માને? તો કે અમારું અમારા ઘરવાળા નથી માનતા, એ ક્યાંથી માને?
તો હું કામ ટાઈમ પાસ કરો છો ભાઈ, જે ચર્ચાનો કોઈ અર્થ જ નથી. રાજનીતિક ચર્ચાઓ અથવા વૈજ્ઞાનિક ચર્ચાઓ કરતા હોય. હવે ભણ્યા હોય તે વિજ્ઞાનમાં માંડ પાંતરી આવતા હોય, ધકે પાસ થયા હોય, નહીં નહીં એ આમ કેમિકલ નવું બન્યું છે અને આ મશીન બન્યું છે અને ઓલું બન્યું છે ને દુનિયા વિજ્ઞાનનો વય લખતા ન આવડતો, સાયન્સનો સ્પેલિંગ પૂછો નહીં આવડતો હોય, એ સાયન્સની વાત કરતા હોય. વૈજ્ઞાનિક ચર્ચાઓ, આર્થિક ચર્ચાઓ. સૌરાષ્ટ્રમાં જ્યારે આપણે વેકેશનમાં ભેગા થાય, દિવાળી વેકેશન પડે એટલે આખા ગામમાં તમે ગામે ગામ જુઓ, એક જ ચર્ચા ચાલતી હોય, કોણ કેટલું રડ્યા છે. એ ભલે 25,000ના પગારમાં હોય, પણ એ ચર્ચા આપણા ગામના શેઠ કે આટલા કરોડ કમાણ, ઓલો કે આપણી ઓલી પાર્ટી બીજી આટલું કમાણી, આ આખો મહિનો વેકેશન આમાં પૂરું કરે. એને પાછા આવી નોકરી જ કરવાની, કોઈ મતલબ નથી ચર્ચા વારે. તો આર્થિક, રાજનૈતિક, સામાજિક આવી બધી ચર્ચાઓ કરતા કરતા પોતાના જીવનનો અમૂલ્ય સમય નષ્ટ કરે છે. આવી ચર્ચામાં તમે કોઈ દિવસ એવો પ્રશ્ન સાંભળ્યો કે આપણે એક દિવસ જવાનું છે અહીંથી, તો કાંઈ તૈયારી ખરી કોઈ? આવી જે સભાઓ મળે છે આમાં કોઈ દિવસ આવી ચર્ચા થઈ છે? નથી થઈ. અને એટલા માટે મૃત્યુનો ભય લાગે છે, ડર લાગે છે. તમે ક્યારેક મૃત્યુની વાત પણ કરતા હોય ને તો આજે ગઢા લોકો છે ને એને પૂછો, એ ઘરે બેઠા હોય ને ત્યારે મૃત્યુની વાત કરજો, શું કે એવું ન બોલાય છોકરાને, કે બંધ કરો કે આ બધું આવું શું કામ બોલો છો, અશુભ લાગે છે. મૃત્યુ શબ્દ સાંભળીને ડર લાગે છે, ભય લાગે છે. કોઈ એમ કહેતા હોય ને અમે કોઈના બાપથી નથી બીતા, બંદૂક દેખાડો લ્યો, બધી વીરતા નીકળી જાય ને ઘડીકમાં. મૃત્યુનો ભય કોને નથી આ દુનિયામાં? ભલ ભલો માણા હોય મરવાથી બીવે, ભલે કહેતો હોય કોઈથી નથી બીતો, પણ મૃત્યુનો ભય વધારે છે. અને ભય શું કામ છે? કારણ કે આના વિષયમાં આપણે જાણતા નથી, આની ક્યારેય ચર્ચા કરી જ નથી. આજ ગંગાજીના તટે શુકદેવજી આ વિષય લઈને પ્રારંભ કરી રહ્યા છે કે જીવન આ દુનિયાની ચર્ચામાં વ્યતીત કરી દીધું, પણ કોઈ દિવસ કોઈને એ પ્રશ્ન નથી કર્યો કે આપણે આ દુનિયામાં આવ્યા શું કામ, આપણને મનુષ્ય બનાવીને અહીં મોકલ્યા શું કામ? બસ સવારે ઓફિસ જવાનું, સાંજે આવવાનું, રાતે હુઈ જવાનું, આ ધંધો કરવા આવ્યા છે આપણે? કે આ જીવનનો કોઈ વિશેષ ઉદ્દેશ્ય છે? એ ઉદ્દેશ્ય છે મૃત્યુને કેવી રીતે પાર કરવું. જો મૃત્યુને રોકી નહીં એ કંઈ, આ અસંભવ છે.
પણ આ મૃત્યુના ભયથી કેવી રીતે મુક્ત થવું, આ જાણવું, આ સમજવું, એના માટે આ જીવન મળ્યું છે. પણ આપણી બેઠકોમાં, આપણી સભાઓમાં ક્યારેય આ વિષયની ચર્ચા નથી થઈ, ક્યારેય આ પ્રશ્નો નથી આવ્યા. તમે જુઓ, મોટા મોટા સમાજના સંમેલનો થાય, તાલુકાના સંમેલનો હોય, ગામના સંમેલનો હોય, ક્યારેય કોઈએ મુક્તિ ઉપર વિષય ઉપર ચર્ચા કરી છે? ન્યા ચર્ચાના વિષયો હંમેશા આર્થિક, રાજનૈતિક, સામાજિક, અને હકીકત માણામાં કાંઈ લેવાનું હોય તો વખાણ કરવા જ પડે. સ્ટેજ અને માયક એવી વસ્તુ છે કે તમને કોઈ માણા ન ગમે તોય તમારે એને કહેવું ને બહુ સારો માણસ છે. મતલબ જે કાંઈ જીવન છે એ મોટા ભાગે અસત્ય ઉપર સ્થિત છે, ખોટા ઉપર. કોકને દેખાડવા માટે જીવવાનું છે, કોકના માટે જીવવાનું છે. આજકાલ લોકોની માનસિકતા જુઓ, કપડાં પહેરે તો વિચાર કરે આપણે બહાર નીકળશું બીજાને ગમશે કે નહીં. જ્યાં જ્યાં આમાં અટવાડેલા છે. હવે આને પૂછવામાં આવે કે જીવનનું લક્ષ્ય શું છે, ઉદ્દેશ્ય શું છે, બતાવીએ કઈ નથી. આપણા સમાજની કયો, રાષ્ટ્રની કયો, આ સૌથી મોટી કમી છે. જે દેશમાં ગીતાનું પ્રાગટ્ય થયું છે, જ્યાં ભાગવત જેવા ગ્રંથો પ્રગટ છે, જ્યાં રામાયણ જેવા ગ્રંથો છે, આ દેશમાં જ લોકોને ખબર નથી જીવન શું કામ મળ્યું છે. ભાગવતનો પ્રારંભ અહીંયા આવા લોકોની સ્થિતિનું દર્શન સુખદેવજી કરાવી રહ્યા છે કે જીવનમાં બે જ કામ છે, દિવસે બસ ખાવા પીવા ઊંઘવાનું, રાત્રે હાવ ઊંઘી જવાનું. મનુષ્ય જીવનનો આ અમૂલ્ય સમય આમાં નષ્ટ કરી રહ્યા છે. અને એ ભૂલીન પ્રાય આપણને મૃત્યુ યાદ રહેતું નથી. ઘણીવાર આપણે લોકોને કઈ ભજન કરો ને તો એ કે કરશું, હજી વાર છે ને, કે એટલું વહેલા શું કામ? તમારી પાસે કન્ફર્મેશન છે તમે કેટલું જીવવાના છો? માનો તમારી પાસે પાક્કું હોય કે ભાઈ 60 વર્ષ પહેલા કાંઈ થાય એમ નથી, 59 વર્ષ જે કરવું એ કરો, એક વર્ષ ભજન કરો તોય હાલશે, કન્ફર્મ હોવું જોઈએ. એ તો નથી. આજ રાત્રે સૂઈ જશું, સવારે આંખ ખુલશે કે નહીં આની ગેરંટી છે? અહીં બેઠા છીએ કે અહીંથી ઘરે પાછા પગશું આની ગેરંટી છે? ભાઈ મનમાં નાના પગી તો જાહું છે એમ તમે વિચારો છો, પણ કન્ફર્મેશન છે તમારી પાસે? નથી. ઘણા નાના જાગી તો જાહું જ ને કાલે સવારે, કોઈ ગેરંટી નથી. છતાં આ અમૂલ્ય સમયને નષ્ટ કરીએ છીએ. કેમ કે મૃત્યુના ભયથી બચવાની જે જિજ્ઞાસા છે એ કેવલ અને કેવલ આ મનુષ્ય જીવનમાં સંભવ છે 84 લાખ શરીરોમાંથી. એટલે ભાગવત આને કહે છે આ દુર્લભ છે.
અને પ્રહલાદ મહારાજે જે વાત કરી, ભગવાન કૃષ્ણ પણ ઉદ્ધવજીને કહે છે કે આટલું દુર્લભ આ મનુષ્ય જીવન કે જે દેહીનામ ક્ષણભંગુર, આનો નાશ ક્યારે થઈ જાય આની કોઈ ગેરંટી નથી. વિચાર કરો, એક તો મળે માંડ માંડ, કેટલા લાખ વર્ષો પાર કરવી ત્યારે એક અવસર મળે છે આ મનુષ્ય બનવાનો, અને એ ખાવા પીવા ઊંઘવામાં નષ્ટ કરી દો તો ખબર જ નથી. એક તો ક્ષણભંગુર છે, ક્યારે નષ્ટ થાય એ ખબર નથી. તો આવા મનુષ્ય જીવનમાં અસલી સૌભાગ્ય છે તત્રાપી દુર્લભમ મન્ય વૈકુંઠ પ્રિય દર્શન. વૈકુંઠ કહે છે ભગવાનને, વૈકુંઠ પ્રિય, ભગવાનના જે પ્રિય ભક્તો છે આની સંગતિ જો જીવનમાં મળે તો આ જીવન પરિપૂર્ણ છે. મનુષ્ય જીવન મળી ગયું તો સમજો ભગવાનની 50% કૃપા આપણને મળી ગઈ છે. અનંત જીવ છે આ બ્રહ્માંડમાં, અને અનંત જીવાત્માઓમાંથી આપણને મનુષ્ય બનવાનો અવસર મળ્યો છે. બીજું, ભારત વર્ષમાં જન્મ મળ્યો છે. અને ત્રીજું, સનાતન ધર્મ, વેદ ધર્મને માનવાવાળા પરિવારમાં જન્મ મળ્યો છે. બધા પાસે નથી. આપણે પહેલા વાત કરી, ચાઇનામાં જન્મ છે તો મનુષ્ય જ, પણ એની પાસે વેદ ધર્મ આ જ્ઞાન નથી. આ કેવલ ભારત વર્ષમાં છે. મતલબ જે શરીરની સરાહના શાસ્ત્ર કરે છે એ શરીર આપણી પાસે છે અત્યારે. ભાગવત પાંચમા સ્કંદમાં તો લખ્યું દેવતાઓ વાટે ઊભા છે આ ભારત વર્ષમાં મનુષ્ય જન્મ લેવા માટે, ભજન કરવા માટે. અને એ શરીર આપણી પાસે છે અને આપણે આનો શું ઉપયોગ કરીએ? ખાઈ પી મોજ કરવી. આપણે ગુજરાતીમાં શબ્દ હાલે, મોજ કરવી. મૃત્યુ સમય ખબર પડશે કે મોજ કરીને ખોટો ટાઈમ પાસ થઈ ગયો છે. આ મોજ કરવાટું, કારણ કે યાદ આવે ને એકવાર મૃત્યુ સમય આખું જીવન રિવાઇન્ડ થઈ જાય, ક્યાં ક્યાં ટાઈમ પાસ કર્યો છે ને તે સારું આ ન કર્યું હોત તો સારું હતું, આ અહીં ન ગયા હોત તો સારું હતું. સત્સંગ આપણા ઘર પાસે જ હતો પણ તો અત્યારે ટીવી જોતા હતી કે આપણે મેચ જોતા, ન ગયા સત્સંગમાં, ગયા હોત તો કંઈક ખબર પડે નથી. જે જે ટાઈમ પાસ થયા ને આખું જીવન ત્યારે બહુ પછતાવો થાય કે મનુષ્ય જીવન મળ્યું ને ભજન કર્યું નહીં. પણ પછી પછતાવાથી કોઈ ફાયદો નથી, પછી તો ટાઈમ નથી. મૃત્યુ સમય થોડુંક એલર્ટ થાય વ્યક્તિને કે જો પહેલા ભજન કર્યું હોત તો સારું હતું, પણ પછી કોઈ ચાન્સ આપવામાં આવતો નથી. પછી ફરીવાર નેક્સ્ટ. તો પરીક્ષિત મહારાજને 7 દિવસના સમયાંતરમાં સુખદેવજી કહે છે કે વ્યક્તિ કેવી રીતે ટાઈમપાસ કરી રહ્યા છે. અને આજે તો સૌથી મોટું સાધન આપણી પાસે અવેલેબલ છે ટાઈમપાસનું, મોબાઈલ.
હું તમને એ સલાહ નહીં આપું કે તમે મોબાઈલ મૂકી દો, પણ એટલું તો છે કે મોબાઈલમાં તે તમે સત્સંગ તો પ્રાપ્ત કરી શકો એવી સુવિધા છે. હવે એમાંથી હું લેવું એ તમારે નક્કી કરવાનું છે. એનો ઉપયોગ કરી શકાય કે આ બધા સત્સંગ આ જોવા કેમેરો છે, રેકોર્ડ થાય તો આ બધું જવાનું છે તો ત્યાં જ. તો એ મોબાઈલથી તમે એટલું તો લઈ શકો કે ભાઈ જીવનના ઉદ્દેશ્ય આજે એ પણ ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ છે. જીવનના વિષયમાં જાણવું હોય તો આમ તો લોકો બધી વસ્તુ ઇન્ટરનેટ ઉપર છે તો આવી છે. તો એ ટાઈમ પાસનું મોટામાં મોટું સાધન જે છે એ પણ આપણા જીવનનો ઉદ્દેશ બની જાય કદાચ. આવા જે મોહગ્રસ્ત લોકો છે, સંસારથી એટેચ થયેલા છે, તો આવા વ્યક્તિઓએ શું કરવું જોઈએ કે જે હરેર નામાનું કીર્તન, એણે ભગવાનના નામનું કીર્તન કરવું જોઈએ. સુખદેવજી કહે છે, જો એક વસ્તુ વિચારો કે જ્યારે ભજન કરવાની વાત આવે તો ઘણીવાર લોકોના મનમાં એવો પ્રશ્ન હોય કે ભાઈ આ છોડી દઈ, ઓલું છોડી દઈ, આ કરી નાખી, ઓલું કરી નાખી, એ મહત્વપૂર્ણ નથી. આપણને એવું હોય કે આપણે સાધુ બની જવું એ પોસિબલ નથી. આપણે જે કામ કરી શકીએ ને એક જ છે કે આપણે ભજન કરીએ એકવી, બીજું કાંઈ ન કરીએ. અને ભજનનો અર્થ એ નથી કે બધું છોડવાનું છે. પ્રભુપાદજી બહુ સુંદર વાત કહે છે કે કલયુગમાં ભજનનો અર્થ છે આપણે ભગવાનથી કનેક્ટ થવાનું છે. કાંઈ છોડવાની જરૂર નથી, કેવલ પોતાને જોડો ભગવાન સાથે બસ. કોઈ નોકરી કરે છે કરો, શાસ્ત્ર એની મનાઈ નથી કરતું, બિઝનેસ કરો છો કરો, આ બધી વસ્તુ અને ભજન મેં કાંઈ મતલબ જ નથી આનાથી. તમે જે રૂટીન લાઈફ જીવો છો એ જીવો, જીવનમાં ભગવાનને એડ કરો. આનો ફાયદો શું છે? જુઓ, જીવન તો આમાં જીવીએ છીએ આપણે, ભગવાનનું ભજન નહીં કરીને ટાઈમ તો પાર થઈ જ રહ્યો છે. પણ જો ભગવાનનું ભજન કરતા કરતા જીવન જીવશું તો મૃત્યુ પછી થવાવાળી અસદગતિથી બચી જશું. હવે આમાં કોઈ વ્યક્તિના મનમાં પ્રશ્ન થાય કે ભાઈ મર્યા પછી શું છે, કોણે જોયું છે? હે, ગયા એ કોઈ આવ્યા નથી કહેવા ત્યાં શું છે, શું થાય છે. આવા બધા તર્ક કરીને ભજન ન કરવું હોય તો એ કાંઈ ફોર્સ નથી. બાકી તો મર્યા પછી જોઈ લેજો, બધાને જવાનું તો છે જ, એ ખબર પડશે શું છે નથી. પણ સુખદેવ ગોસ્વામી જેવા મહાપુરુષો શાસ્ત્રોમાં જ્યારે આ વાત કહી રહ્યા છે તો એમાં શંકા કરવાનું તો કોઈ સ્થાન નથી. ભગવદ્ ગીતા જેવા ગ્રંથોમાં સ્વયં ભગવાન જે વાત બોલી રહ્યા છે તો એમાં અસત્ય હોવાનો તો કોઈ સંભાવના નથી. હા, ક્યારેક ક્યારેક આપણને એવું લાગે કે આપણે બહુ બુદ્ધિમાન છીએ તો મગજથી તર્ક કરતા હોય, અને તર્ક એક એવો વિષય છે કે તર્કના તર્કને ક્યાંય અટકાવી ન શકાય.
કોઈ વસ્તુને સમજવા માટે એકવાર તમે તર્ક કરી શકો, પણ તર્કના તર્કનો આ સંસારમાં કોઈ ઉત્તર નથી. માની લો કોઈ બાળકને ખબર નથી પિતા કોણ છે, તો માને જઈને પૂછ લે તો ખબર પડી જાય. પણ એ વિચાર કરે કે નહીં, માં ખોટું બોલતી હોય તો ગોત.